નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પ્રથમ યાદી જાહેર કરવામાં આવી છે અને ગુજરાતની 26 લોકસભાની બેઠકમાંથી 15 બેઠકો ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. કયા ઉમેદવારને ક્યાંથી ટીકીટ મળી છે? તો બનાસકાંઠા બેઠક પરથી રેખાબેન ચૌધરી, પાટણ બેઠક પરથી ભરતસિંહ ડાભીને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. ગાંધીનગર બેઠક પરથી અમિતભાઈ શાહને ટિકિટ આપવામાં આવી છે. રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલા, પોરબંદર બેઠક પરથી મનસુખ માંડવિયાને આપવામાં આવી છે. જામનગર બેઠક પરથી પૂનમ માડમ, આણંદ બેઠક પરથી મિતેશ પટેલને આપવામાં આવી છે. નવસારી બેઠક પરથી CR પાટીલને આપવામાં આવી છે અને ભરૂચ લોકસભા સીટ જે ખૂબ જ ચર્ચામાં હતી તે મનસુખ વસાવાને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. તો ભાજપે 26 લોકસભા બેઠક પરથી 15 બેઠકો પર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે.